Sound bar, home theatre 2000 રૂપિયા. આ નાના બાળકોના કલર એમઆરપી ના તમને 50% મળી જાય. એક તો અહીંયા લવ બર્ડ છે, લવ બર્ડ બિલાડી છે, તમને 150માં મળી જશે. અલગ પ્રકારના ચાકા છે અહીંયા. નાની નાની જૂનવાણી ઘણી બધી મૂર્તિ, ઘડિયાળ, ટાઈપ સી ટુ યુએસબી, ભાઈઓ માટે વજન કાંટા. મારી ફેવરિટ વસ્તુ બુક્સ છે. વોલ ઘડિયાળ કંઈક અલગ જ લુક આપે છે, એન્ટિક પીસ. અને રેન્જ કેટલી? બેટિંગ પ્રેક્ટિસ કરવી હોય તો 150. આઈપેડ લઈને બેઠો, રેબન, બુઝી, બોટ, ખુરશી જોઈ લ્યો. સોફા સેટ જે જૂનવાણી ઓલા રેડિયોગ્રામ. નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં આપણે જોવાનું છે ગુજરાતની સૌથી મોટી રવિવારી બજાર કે જે અમદાવાદમાં આવેલી છે અને અમદાવાદ રિવરફ્રન્ટ માર્ગ, જે રિવરફ્રન્ટ છે ત્યાં આખું આ બજાર ભરાય છે. ખૂબ જ લાંબી છે. તમને અહીંયા દરેક વસ્તુ મળી જશે, ઘર વખરીથી માંડી ડેકોરેશન, જૂની વસ્તુ, નવી વસ્તુ, જાજી બધી આઈટમ છે. બ્લોક બે કે ત્રણ ભાગમાં ડિવાઈડ કરવામાં આવશે, કેમ કે ખૂબ લાંબો બ્લોક થશે. અહીંયા આવવું હોય તો સૌથી પહેલા એડ્રેસ તમને કહી દઉં તો અટલ બ્રિજ છે, અટલ બ્રિજ ને જવાનો રસ્તો છે, ત્યાંથી જ આખી માર્કેટની શરૂઆત થાય છે. તો ચાલો માર્કેટમાં શું શું મળે છે તે આપણે જોઈ લઈએ. આ કોઈ પણ સાડી લ્યો તો તમને 100 રૂપિયામાં અહીંયાથી મળી જાય. આખી કોઈ પણ સાડી લ્યો 100 રૂપિયા. આ નાના બાળકોના કલર છે, અલગ અલગ, આપણે મીણિયા કલર ને એવું બધું આવે તો આ બધું એ જ કલર છે. આનો શું ભાવ કાકા? એમઆરપી ના તમને 50% મળી જાય. 160ની એમઆરપી છે તો તમને 80 રૂપિયામાં આ વસ્તુ મળી જાય. તો બીજા અલગ અલગ બધી કંપની અલગ અલગ તમને મળી જશે. પેન્સિલ છે, પછી કલર ટ્રે છે. આપણે અહીંયા ડેટા કેબલ, તમારે જેવા ડેટા કેબલ જોતો હોય એવો મળી જાય છે. ત્યારબાદ ચશ્માની ફ્રેમો છે કે અરીસા છે મોટરસાયકલના, અલગ અલગ કવર્સ છે, હેડફોન છે, જૂના વાસણો છે. પાકીટ તમારે જોતા હોય આમ ખંભે ટીંગાડવાના કે એ બધા પાકીટ પણ અહીંયાથી તમને મળી જશે. જો પાકીટ, આ બધા નવા પાકીટ છે. અહીંયા વેફર, બિસ્કીટ ને એવું બધું મળી જાય છે. કાકા, પેકેટનો શું ભાવ? 50 રૂપિયાના 18 નંગ આવે, ના 12 નંગ આવે 50 રૂપિયાના, એટલે બે નંગ વધુ આવે. એમઆરપી આપણે 5 રૂપિયાની આવે જ છે. બધા અહીંયા બરમુડા છે, બરમુડા તમને મળી જશે. શું ભાવ? 150ના બે. જીન્સમાં પણ છે ને કોટનમાં પણ છે. ચશ્મા 80 રૂપિયા.
આ ટી શર્ટ 100માં બે, કોઈ પણ ટી શર્ટ લ્યો 100 રૂપિયામાં બે T shirt. Shirt, T shirt કોઈ પણ વસ્તુ લ્યો. સ્ટીલના નવા વાસણ છે, પેલા મોટા મોટા સ્ટીલના. આ તપેલાનો શું ભાવ બેન? આનો 400 રૂપિયા. આમ કિલોના હિસાબે કે એમના ભાવ? નંગ ઉપર ભાવ. ઓકે, 200 રૂપિયાનું કિલો આમ તમે લ્યો તો. મોટરસાયકલની એલઈડી લાઇટો ને હોરન ને કંડક્ટર ને એવું બધું છે. ત્યારબાદ અહીંયા ઠેલા આવી ગયા છે. બેગ શું ભાવનું મળશે ભાઈ? આમ એડિડાસ, આનો ભાવ 450. અહીંયા પણ ઠામ વાસણ સ્ટીલના નવા જ છે. અલગ અલગ પ્રકારના ચાકા છે અહીંયા. ધારકટ ટી શર્ટ 100ના ચાર, લેંગી 100ની ચાર, કોઈ પણ વસ્તુ લ્યો 100માં ચાર. આ જૂના કપડા આવ્યા, નાના બાળકોના પણ ડ્રેસ છે. આ ઝુમખા ને એવું બધું ભરત ગૂંથણમાં વસ્તુ વપરાતી હોય એ છે. પ્લાસ્ટિકના અને જૂના પકડપાના છે બધા, બોટલો ને એન્ટિક પીસ, મૂર્તિ નાની છે. અહીંયા તમને ડિસ્પ્લે, જૂની ડિસ્પ્લે અને બેટરી ને ડિસ્પ્લે આ ભાઈ વેચે છે. 100 રૂપિયા ડિસ્પ્લે ને બેટરી મોટી 50 રૂપિયા ને નાની, મોટી 100 રૂપિયા ને નાની 50 રૂપિયા. સાઉન્ડ બાર, હોમ થિયેટર એ બધું અહીંયા મળી જશે. પારસી રેડિયો, સ્કેટિંગ, વજન કાંટો, ઘડિયાળ, ત્યારબાદ જૂના પકડપાના અને નવા પકડપાના ડિસ્પ્લે ને એવું બધું છે. વજન કાંટા, તોલિયા છે. પોકેટ ફ્રેન્ડલી છત્રી વેચે છે ભાઈ આપણે. એનો શું ભાવ ભાઈ? ઓકે, મેજિક વાળી છે. વરસાદ થાય એટલે અંદર પાછી ડિઝાઇન થઈ જાય. અંદર ફૂલ ફૂલ ડિશ.
આનો ઓનલાઈન રેટ 270 રૂપિયા છે.
ઓનલાઈન 270 છે ને અત્યારે 220 માં આપો છો તમે.
ભાવ થઈ જશે.
ઓકે ઓકે. પાવર બેંક, જૂના મોબાઈલ આપણે જે સેમસંગના ને નોકિયાના ને આવતા એ વસ્તુ. લેડીઝને પ્રિય એકદમ નેલ પોલિશ ને લિપસ્ટિક ને એ બધું અહીંયાથી તમને મળી જશે.
ત્યારબાદ ઘડિયાળ છે. નાના બાળકો માટે કિચન ને નાના ઉપર માથામાં નાખીએ એવા બોની કહેવાય કે શું કહેવાય મને બહુ નથી ખબર, ચાકુ ને એવું બધું. એ બધા આગળ બધા કપડાં જ છે, જૂના કપડાં ને સામે સ્ટીલ. તો થોડું સ્ટીલમાં જોઈ લઈએ. આ જે મોટી છત્રી છે એ વસ્તુ તમને 150માં મળી જશે. કટ નથી કરતો, કન્ટિન્યુ જવા દઉં છું, બોલું ઓછું અને આવા દો. અલગ અલગ આ જૂનવાણી મૂર્તિ કંઈક અલગ દેખાય છે, તમને બતાવું ઝૂમ કરીને. ખુરશી છે. ખુરશીનો શું ભાવ બેન? 2000 રૂપિયા. બે લ્યો તો 4000. નાની નાની જૂનવાણી ઘણી બધી મૂર્તિ છે, તમે જોઈ શકો. શિવલિંગ ને તાંબાના વાસણ ને અલગ અલગ પ્રકારની જૂનવાણી મૂર્તિ, સિક્કા તમને બધું મળી જશે. મોટર છે, પટ્ટા છે, ત્યારબાદ સ્ટીકર ને તૈયાર કરી માથામાં જે અલગ અલગ ઓલા ચાંદલાને ચોંટાડવામાં આવે છે એ વસ્તુ. લેડીઝ આઈટમ બધી વીક ને એવું બધું છે. ત્યાં સ્ટીલના જૂના સામાન મળી જશે તમને, જૂના વાસણ, તબલા પણ છે, તપેલા ને એવું બધું, જૂના બેગ, મોબાઈલ કવર, કપડા. હજી જાય જ છે, હજી ઘણું લાંબુ છે. એક સાઈડ કપડા, એક સાઈડ સ્ટીલના વાસણો, એવું બધું. આપણે છોટું બિઝનેસ કરે છે. શું ભાવ? કિલોના હિસાબે કે નંગના? નંગના હિસાબે, કિલોના હિસાબે? નંગના હિસાબે. ભાઈને પણ નથી ખબર, દાદી ભેગો આવ્યો છે. પંખા છે, સાઉન્ડ બાર છે, હેડફોન છે, ડેટા કેબલ છે. આ પંખાનો શું ભાવ? 300 રૂપિયા પંખાના. હેડફોન 100 રૂપિયા, એરબડ્સ બધા કોઈ પણ. આ બત્તી પણ 100 રૂપિયા. બેગ 150 રૂપિયા, જે નાની નીચેની છે એ 1500, સોરી, ભાવ કીધા છે, ભાવતાલ થઈ જાય. નાની મોટી અલગ અલગ બધા પ્રકારની બેગ તમને મળી જશે. આવે છે તો રાખડી અહીંયા આવી ગઈ. લેડીઝ ને પ્રિય ટેડી બિયર્સ તમને મળી જશે અહીંયા. બેગ પણ છે. તો અહીંયા આપણે દરેક પ્રકારના પક્ષી મળી જશે. તો પક્ષીને નાખવાના દાણા છે, એની એસેસરીઝ કેવી રીતે એને રાખવામાં આવે, એના પાંજરા, એના માટે અલગ અલગ સ્ટાઇલને બેસવા માટેના ઝૂલા. તો અહીંયા લવ બર્ડ છે, લવ બર્ડ 1500ની જોડીનો ભાવ કીધો છે. તમે તમારી રીતે ભાવતાલ કરાવી શકો છો. તો ત્યારબાદ ઘણા બધા નાનો કૂતરો, બીજા પક્ષી છે પોપટ, નાના નાના બીજા બિલાડી છે, સસલા છે. આગળ જતા કબૂતર તમને મળી જશે. નીચે ગલુડિયું પણ નાનું મસ્ત છે. ત્યાં છે તો તમને કબૂતર મળી જશે. જેવા કબૂતરની જોડી જોઈએ તો તે 500 ભાવ કે છે, તમારે તમારી રીતે પૂરું એડજસ્ટમેન્ટ થઈ શકે થોડું. ત્યારબાદ સામે પણ ઘણા બધા તમારે જેવા જોઈએ એવા પક્ષી તમને મળી જશે. ત્યારબાદ થોડા આગળ જાય બીજા બીજા પ્રાણીઓ પણ તમને અહીંયા વેચાતા મળી જાય. બકરીને મુર્ગા ને એવું બધું છે. આ બધી વસ્તુ બધાનો ભાવ અલગ અલગ હોય છે. હું ભાવ પૂછતો નથી સામાન્ય, કેમ કે બધી જગ્યાએ ભાવ પૂછવો યોગ્ય પણ ન લાગે. તો અહીંયા તમને જે કોઈ પણ પ્રાણી પણ તમને બકરા છે, ઘેટા છે, કબૂતર, પક્ષી બધા પ્રકારના તમને મળી જશે. ખૂબ જ સુંદર મજાના સસલા છે, પાંજરા સાથે 1000 રૂપિયો ભાવ કે છે. ત્યારબાદ ઉંદેડા છે, ઉપર તેતરનું બચ્ચું છે, બીજા ઘણા બધા પક્ષી છે. તો તમારે જે કંઈ એને નાખવાનો દાણો છે, ખાવાનું પિંજરા, અલગ અલગ ચકલી ઘર, એ બધું તમને મળી જશે. હવે પાછી આગળ વધીએ તો અહીંયા જૂની વસ્તુ ને નવી વસ્તુ બંને એક સાથે મળતી હોય છે. તો થોડું એ જોઈ ઓલું જોઈને થોડું આપણે દુઃખ થાય કે આવા પક્ષીઓને, અબોલ પક્ષીઓને પાંજરે પૂરીને રાખવા મને તો યોગ્ય નથી લાગતું. તમને શું લાગે છે કોમેન્ટ કરીને અવશ્ય જણાવી શકશો.